ખેડાના vadtalમાં દ્વિશતાબ્દી મહોત્સવના ભાગરૂપે vadtalના આચાર્ય અને મંદિરના સંતો દ્વારા સાડા આઠ કિલોથી વધુ પ્યોર સોનાના કાપડમાંથી બનેલા શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ અને વાસુદેવજીને વાઘા અર્પણ કર્યા છે. જે વાઘા જોઈને ભલભલા ભક્તોની આંખો અંજાઈ ગઈ. vadtalના મંદિરમાં બિરાજતા શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ અને વાસુદેવ દાદાના સુવર્ણના તારમાંથી બનેલા વાઘા તૈયાર થયા છે. ભૌતિક રીતે તે સુવર્ણના વાઘા છે, પણ vadtal મંદિરમાં વિરાજતા દેવો પ્રત્યે આસ્થા ધરાવતા લોકો માટે તે ભાવભર્યા વાઘા છે. આ વાઘા સોનાના તારમાંથી બનેલા છે, એટલે કે આમાં કાપડ આવે નહીં, સોનાના તારનું કાપડ બનાવવામાં આવે. સૌ પહેલાં સોનાને ગાળી તેમાંથી તાર બનાવવામાં આવે છે, જેને ચાકડા પર ખાટલાની પાટી ભરીને એ રીતે તાર હાથથી ભરવામાં આવે. ચાકડા ભરાયા પછી સોનાના તારથી બોર્ડર બનાવવામાં આવે છે, જેને નેટ પણ કહી શકાય. તૈયાર થયેલા કાપડ પર સ્ટીચ કરી કારીગરો દ્વારા સોનાના કાપડ પર ડિઝાઇન કરવામાં આવે છે અને રિયલ ડાયમંડ અને સ્ટોન લગાડવામાં આવે છે. આમ કુલ પાંચ લેયરમાં વાઘા તૈયાર થાય છે. આમાં ક્યાંય સિલ્વરનો ઉપયોગ થતો નથી. વાઘા બની જાય ત્યારે તેની પાછળ પીળા કલરનું કપડું લગાડવામાં આવે છે. આ કાપડ ગમે ત્યારે અલગ કરી શકાય. મહત્વનું છે કે આ વાઘાનું કામ છેલ્લા અઢાર મહિનાથી ચાલતું હતું, જેમાં એકસો ત્રીસ કારીગરો દિવસના બાર બાર કલાક કામ કરતા. આ વાઘામાં પન્ના અને માણેક, રિયલ સ્ટોન અને ડાયમંડનું જડતર પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વાઘામાં કમળ, મોર અને હાથીની ડિઝાઇન પણ છે.